Bharuch જિલ્લાના jahaghadiya તાલુકાના કાવેરી નદી કિનારે આવેલ શિયાલી ગામ સ્થિત જ્ઞાનયોગ દર્શન આશ્રમ ખાતે છેલ્લા ઘણા વર્ષોથી મહાશિવરાત્રિએ BarfasBaba અમરનાથની પ્રતિકૃતિ ઊભી કરવામાં આવે છે. આ મંદિર ખાતે વાર તહેવારે ભક્તોનું ઘોડાપુર ઉમટે છે, ત્યારે પવિત્ર મહાશિવરાત્રિ નિમિત્તે મંદિરના મહંત દ્વારા BarfasBaba અમરનાથની આબેહૂબ પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે, જેના શિવભક્તો મહાશિવરાત્રિના રોજ દર્શન કરી શકશે. અહીં બિરાજમાન બરફના શિવલિંગના દર્શન કરવા માટે સુરત, વડોદરા અને અમદાવાદ સહિત Bharuch તેમજ અંકલેશ્વરના ભક્તો આ સ્થળે આવી બર્ફાની બાબાના દર્શન કરી ધન્યતા અનુભવશે.
અમરનાથ ગુફા એ બરફનું શિવલિંગની સ્થાપના તેમાં કરેલી છે. પ્રેરણા અમરનાથથી જ મળી છે. અમરનાથથી પ્રેરણા મળવાથી અમે આ શિવલિંગની સ્થાપના કરી છે અને શિવની પાસેથી, શિવજી પાસેથી આપણે જ્ઞાન મેળવવાનું છે, એમનો આશીર્વાદ મેળવવાનો છે કે મારું મન, મારી વાણી અને મારો વિચાર બરફ જેવો શીતળને શાંત થાય તેવો આશીર્વાદ આપો. આજથી અમે પ્રયાસ કરીશું આપણા મન મંદિરની અંદર સારા વિચારો, સારું જ્ઞાન, શુદ્ધ સ્વભાવ રહે એ માટે સ્થાપના કરવાની છે શિવજીના આશીર્વાદ મેળવીને. માટે મારા ભારતના, Gujarat ના અને Bharuch જિલ્લાના ભાવિક ભક્તોને આમંત્રણ આપું છું કે તમે શિયાલી આશ્રમમાં આવો, અમરનાથના દર્શન કરો, અમરનાથના આશીર્વાદ મેળવો અને તમારા જીવનને ધન્ય બનાવો, જાગૃત બનાવો, ઉત્સાહી બનાવો અને પ્રેરણાદાયક જીવન જીવી જાઓ એવી મારી ઈચ્છા છે. માટે તમને હાર્દિક આમંત્રણ આપું છું.